ઓલો મુખવાસ આપો ના.
ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને. સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. ભાઈ આજે છે રવિવાર અને મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે, કારણ કે સીડીઓ લેવો છે કે અત્યારે આગળ હોસ્પિટલે જવાનું છે, પછી જવાનું છે એક પ્રસંગમાં. મારા કાકાની છોકરીનું શ્રીમત છે તો ત્યાં જવાનું છે. પછી બપોર પછી પાછું ત્યાં ફરવા જવાનું છે. બહુ બધો પ્લાન છે. પછી ઘરે તે કામ છે, કામના પાર નથી આજે. એટલે આજે તમે મારી હારે કન્ટિન્યુ રહેજો, આજે મજા જ આવશે, બહુ એટલે બહુ મજા આવશે. અત્યારે જો પાછા હવે દરરોજ રોડેથી હાલતો હતો, દરરોજ પોપડાથી હાલવાનું ચાલુ કર્યું. મસ્ત મજાના પોપડાથી હાલવા મીણા છે અને જાય દવાખાને કન્ટિન્યુ. તે ફટાફટ છે ને આજે હવાર હવારમાં ધાબે આવી ગયો. હું કામ ખબર, કારણ કે પાણી પાઈ દઉં અત્યારમાં, કારણ કે દર રવિવારે ખબર હું ભૂલી જાઉં તમને. સોમવારે કે મંગળવારે વ્લોગ સ્ટાર્ટ કરું ને એ વ્લોગમાં હું તમને કહેતો હોઉં કે આજે રવિવાર હતો તો હું ભૂલી ગયો પાણી નાખવાનું ને એવું બધું. અને પછી છે ને પક્ષીઓને ખોટું તરસું રહેવું પડે, એની કરતાં છે ને આજે રવિવાર મેં સવારમાં જ મને યાદ આવી ગયું ને તો સવારમાં ફટાફટ છે ને હું તો ડોલ લઈને આવી ગયો. અને હમણાં ફટાફટ છે ને અહીંથી બધામાં પાણી પાઈ દઉં ને એટલે છે ને કાલ બપોર સુધી થઈ જાય, બપોર સુધી કાંઈ ખૂટે નહીં. પછી બપોરે તો પાછો હું કાલ આવી જવાનો છું સોમવારે, બપોરે પાછા પાઈ દેવું. એટલે છે ને સવાર સવારમાં વહેલું જ હું પાઈ દઉં એટલે કાંઈ ટેન્શન જ નહીં, બરોબર. બધામાં છે ને જો પાઈ દીધું પાણી. અને જો હું અહીં ધાબે આવ્યો ને તો જો ઓલું કામ છે ને થોડાક દિવસ પહેલાં, થોડાક દિવસો નહીં 15-20 દિવસ પહેલાં એક વ્લોગ અપલોડ કર્યો તો ખબર નહીં આ કામ ચાલુ થઈ ગયું હતું ને. આમ જો બિલ્ડિંગ બનાવે ને ભાઈ એપાર્ટમેન્ટ ને એવું, તો જો આટલું ઊંડું બધું કરે અને પછી આવી રીતના બધું પ્લાનિંગ થાય. હજી તો શરૂઆત કરી છે, હજી એટલું જ ઊંડું છે. હજી તો એ લોકો બહુ ઊંડું કરશે. હાલો ભાઈ આપણે છે ને પાણી બાણી બધું નાખી દીધું એટલે કાલ બપોર સુધી ઉપાધિ નહીં, કન્ટિન્યુ. તો હાલો મિત્રો ભાઈ અત્યારે છે ને બપોરના વાગી ગયા છે 1:30 અને મેં તમને કીધું હતું ને જમવા જવાનું છે, એક પ્રસંગ છે. પ્રસંગ બધો પતી ગયો ને કાંઈ બતાવવા જેવું હતું ને, કામમાં બહુ બિઝી હતો એટલે કાંઈ બતાવ્યું નહીં. ને હવે જાય છે અહીંથી એક જગ્યાએ મહેમાનની ઘરે બેસવા જવાનું છે, બેસવા જઈને પછી તમને મળો.
બસ બસ ભાઈ તો
નો નાખો બસ.
લક્ષુ ઓલું લેતા જો પાણી. આમાં કયું આવે પછી અહીંયા છે.
આમાં કંઈક છે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હેલો મિત્રો, અત્યારે તડકો છે તેમાં પ્રાઇટ લઈ આવ્યા છીએ.
કેમ બાકી મોઢું તો કેમ થઈ ગયો ને કાળો. અમારા આ ભાઈ દેહમાં ગયા હતા, અમારા કાકાનો છોકરો છે. આગળના વિડીયો જોયા હોય ને તમે તો એમાં આવતો હતો એ પહેલાં, તમને યાદ હોય તો અમારા હગા કાકાનો છોકરો. અત્યારે ભાઈ જાગી ગયા છે 3:30 અને ભાઈ સ્પ્રાઇટ બ્રાઇટ લઈ આવ્યા છે 2 લીટરની. તડકો એટલો છે ને ગરમીના પવન ભાઈ હમણાં કાલની આજે 4 તારીખ, કાલે 5 ને 6ની છે ને વરસાદની વાવાઝોડાની આગાહી છે. તો પવન એટલે પવન બહુ છે, પણ બફારો હારે બહુ છે. એટલે ગરમીની હવે ઉપર છે ને એટલે સોડા બોડા પીને મોજ કરીને આજે હવે રવિવાર છે, ત્યાંય બહાર જવાનો પ્લાન થયો નહીં, કારણ કે બહુ લેટ થઈ ગયું બહાર આ ફંક્શનમાં, ફેમિલી ફંક્શનમાં ને એમાં. તો હેલો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના છે ને અત્યારે વાગી ગયા છે 8 અને હવે બધાના દોસ્તારોને બધા મિત્રો ભેગા થઈને અમે હોટલમાં જમવા જવાનો પ્લાન કર્યો છે. કઈ હોટલ છે, શું છે મેન્યુ, શું છે, શું ખાવાના છે એ તમને બધું બતાવું.
અત્યારે હું એકલો છું, હું આવ્યો છું એક વખત શૂઝ લેવાનું, તમને લોકેશન બતાવ્યું હતું. અહીંયા મારો ફ્રેન્ડ ઊભો હતો, એના ઘરે આવ્યા છે, એ આવે છે ઉપરથી, જો આવી ગયો છે. અને હવે બધા અમે ભેગા થઈ બીજા બધા મિત્રોને તમને મળાવવું અત્યારે ને કરીએ ફૂલ મોજ. હવે કન્ટિન્યુ. હું હેમાંશુભાઈ તમે હોય જ બોલો, એક વિકેટ તો તબિયત ખરાબ છે એમ?
જમાને થોડીક તબિયત ખરાબ,
ક્યાં જવાનું છે આપણે?
હવે બોલાય એવું નહીં, નકર હું બોલી દે.
નહીં, હું કટ નહીં કરું. હું સૌરભભાઈ
હેલો દોસ્ત,
હું પ્લાન કર્યો પછી એમ જવું છે?
જઈએ તે જમવા.
તમે હોય જ.
જમો ગયો.
હાલો ભાઈ, બધા મળી જાય. મારા કાકાનો છોકરો જો અહીંયા. હું ભાઈ મજામાં? ફાઇનલી આવી ગયા છે હોટલ ઉપર, જો બેઠા છે ને હવે બધા મેં મેન્યુ જોવે છે હજી. હાલો હાલો ભાઈ સૌરભભાઈ ફટાફટ હો. અને તમે ખાલી લોકેશન જોવો ખાલી.
ક્યાં છે
15 મિનિટથી અમે અહીંયા બેઠા, તમે ખાલી આ બે માણસ જો ડિસ્કસ હાલે ને જોવો તમે. સોપડી વાંચે ને એમ જો પન્ના ફેરવે પણ ઓર્ડર નથી દેતા બે.
એટલે છે ને પનીર પનીર હું કે છો
તમારે બે ને હવે લાઈન શું લેવાની છે હવે?
લસણ કળી, લસણ કળી આ વડીલ કેમ કે આવું બધું તમે ખાઈ લીધું.
હે
શું કેવું વડે લસણ કળી ને આખી ડુંગળી બધું.
ઓલા પરીક્ષામાં વાંચવાનો બેઠા હોય એમ સોપડા ખોલીને બેઠા પણ ઓર્ડર નથી દેતા.
बीटेक एग्रीकल्चर ये सब नया लेके आ जाओ भाई।
પાપડ, મસાલા પાપડ નહીં
मसाला पापड़ मंगाओ।
કરો એટલે
हाँ ये मंगाओ आपनी मियां हाँ हाँ
सर एक पंजाबी सेव टमाटर, एक काजू पनीर मसाला, एक बटर नान, चार चपाती, तीन छाछ।
હા, એક મસાલા પાપડ કર દો.
एक मजाનો વડે
પહેલી આઈટમ ભાઈ આવી જશે આપણે મસાલા પાપડ. અહીંયા તો કટકા થવા મીણા બધા. ઘેરે મારા બટા ખાય નહીં આવું બધું ને અહીંયા આવીને છે ને હો ફતવા કરે. આ તો સ્પેશિયલ. હા, પેલી ડીશ આવી ગઈ છે મસ્ત મજાની. સૌરભ, નામ શું છે આનું ભાઈ?
નામ રામ જાણે.
કાજુ પનીર મસાલા, કાજુ પનીર મસાલા.
હે ભાઈ, કાજુ પનીર મસાલા ને નાન આવી ગઈ છે મસ્ત મજાની. જો ગ્લાસમાં બધાને ડીશમાં તમે જો નાન નથી. હવે આ છે ને એક નાનનો કટકો કોઈ સોરે નહીં એટલે આમ પકડીને બેઠો, આમ જોવો તો દે નહીં પણ કટકો ખાલી પકડીને બેઠો, બોલો સોરે નહીં ને એટલે.
ઓલો મુખવાસ આપો ના.
હા તમે જોઈ શકો છો.
ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને મળીએ કાલે નવા વ્લોગમાં. હાલો યોગેશભાઈ, હાલો હિમાંશુભાઈ, હાલો વિવેકભાઈ, મળીએ કાલે.